જય અંબે. મારું નામ ડૉક્ટર આશીષ પ્રજાપતિ છે. હું વડપગ પીએચસી, તાલુકો ભાભરમાં જોબ કરું છું એઝ અ મેડિકલ ઓફિસર તરીકે. અમને સરકારશ્રી એ અહીંયા ખોડીવલી કેમ્પ, મેડિકલ કેમ્પમાં અમે સેવા આપીએ છીએ. 3 દિવસથી સેવા આપીએ છીએ. શરૂઆતમાં 150ની ઓપીડી રહી, પછી 300ની, આજે શરૂઆતમાં જ 350ની ઓપીડી થઈ ગઈ છે. અમારે દરેક પ્રકારના દર્દી આવે છે. અમને પ્રાઇમરી અમને ટ્રીટમેન્ટ આપીએ છીએ. શ્વાસોશ્વાસની તકલીફ, સીઝર આવવી, બીપીની તકલીફ, એ દરેક પ્રકારના પેશન્ટો આવે છે અને તેમને જો વધારે જરૂર પડે તો અમને સીડીએચ કે એસડીએચ હોસ્પિટલમાં અમે તેમને રિફર કરી દઈએ છીએ. જય અંબે. અહીંયા ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, પછી સીડીએચઓ સાહેબ, દરેક પ્રકારના દરેક સર વિઝિટ કરી દીધી છે અને તેઓ અમારી સેવાથી ખુશ છે. જય અંબે.
મારું નામ ઠાકોર જસપાલસિંહ કનુભાઈ છે. અમે રાધનપુરથી આવ્યા છીએ અને મને થોડુંક શરદી ખાંસી વરસાદમાં પલળવાના લીધે થઈ હતી અને પગ દુખતા હતા, તો અહીં સરકારી કેમ્પમાં, આરોગ્ય કેન્દ્રમાં અમે આવ્યા અને અહીંયા આગળ મને ઇન્જેક્શન આપ્યું અને ટેબ્લેટ આપી, જેનાથી મારા શરીરમાં ઘણી રાહત છે અત્યારે.
હું ડૉક્ટર નિશા ડાભી. અહીંયા અંબાજી મંદિર ચાચર ચોકમાં અમારો પ્રાથમિક સારવાર કેમ્પ આવેલો છે. એમાં અત્યારે આપણે પદયાત્રીઓ આવતા હોય છે તો એમને અમુક જાતની તકલીફો પડતી હોય છે, તો આપણે એમના માટે સારવાર કેમ્પ લગાવીએ છીએ. તો એમાં આપણે દિવસના 1001 પદયાત્રીઓની સેવા આપીએ છીએ અને આજથી તો પદયાત્રી વધારે છે, તો અત્યાર સુધીમાં જ 1000 એક લાભાર્થીઓ લાભ લઈ લીધો છે આજના દિવસમાં. અને જેમાં એમને પગમાં ઝાલા થઈ જવા, શરીરના દુખાવા છે, પગના દુખાવા છે, ગમે તે વાગી જવું, એવી સારવાર આપીએ છીએ ડ્રેસિંગની. અને એની સાથે સાથે અત્યારે ગરમી છે તો ચક્કર આવી જવાની પબ્લિકને તકલીફ વધારે રહે છે, તો એના માટે આપણે પ્રાથમિક સારવાર આપીએ છીએ. પાઇન્ટની જરૂર હોય તો લગાવીએ છીએ અને એ લોકોને આપણે પ્રાથમિક સારવાર આપીને અહીંયાથી કાઢીએ છીએ અને જરૂર પડે તો આપણે એસડીએસમાં રિફર કરવા માટેની વ્યવસ્થા હોય છે.